નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં મનરેગા યોજના હેઠળનો ઉદ્દેશ્ય સરકારનો કંઈક એવો હતો કે ગરીબ લોકોને રોજગારી મળી રહે અને સરકારના જે પણ વિકાસના કામો હોય એ કામો પણ થાય, પરંતુ આ યોજનાનો ઉદ્દેશ્ય છેલ્લા થોડાક વર્ષોથી જાણે કે બદલાઈ ગયો હોય તેવું લાગે છે. આ યોજના અંતર્ગત કામ કરતી જે પણ એજન્સીઓ છે તેમના માલિકો જાણે પોતાનું ઘર ભરવા માટે જ આ યોજનાનો ઉપયોગ કરતા હોય તેવું લાગે છે. થોડા થોડા સમયના અંતરે જે પણ મનરેગા યોજના અંતર્ગત કૌભાંડો સામે આવે છે તેમાં આવી એજન્સીઓના માલિકો ની જ વાત સામે આવે છે, એમના જ નામ સામે આવે છે, એમની ધરપકડ કરવામાં આવે છે અને ત્યારબાદ તપાસના નામે દોર આગળ વધે છે. કેવી તપાસ થાય છે, કેવી સજા થાય છે એ તો પછીનો સમય બતાવે છે, પરંતુ ગરીબ લોકોને જે રોજગારી આપવાનો ઉદ્દેશ્ય હતો એ ઉદ્દેશ્ય કે જાણે કે ક્યાંક સાઈડમાં રહી જતો હોય તે લાગે છે. અને એવું કહી શકાય કે ગુજરાતમાં મનરેગા યોજના અને કૌભાંડ હવે તો એકબીજાના પર્યાય બની ગયા હોય તેવી રીતે ચાલતું હોય એવું ચોક્કસ લાગે છે. કારણ કે થોડા સમય પહેલા દાહોદમાં બચુ ખાબડના બે દીકરાઓની જે એજન્સી છે એમણે મનરેગા કૌભાંડમાં મનરેગા યોજનામાં કૌભાંડ કર્યું હોવાની જે વાત સામે આવી હતી અને ત્યારબાદ બળવંત ખાબડ અને કિરણ ખાબડ જે બંનેની ધરપકડ કરવામાં આવી હતી અને હવે ફરી એક વખત આ જ પ્રકારની એક ઘટના સામે આવી છે. મનરેગા યોજના અંતર્ગત જે કૌભાંડો થયા છે, ખાસ કરી ભરૂચમાં મનરેગામાં હીરા જોટવા અને પુત્ર ખલનાયક નીકળ્યા હોવાની વાત સામે આવી છે. તેમની એજન્સીઓ દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડ થયા હોવાની ઘટના સામે આવી છે. દાહોદ બાદ ભરૂચના ચકચારી સાત પોઈન્ટ ત્રીસ કરોડના મનરેગા કૌભાંડમાં પોલીસે બસો પચાસથી વધુ લોકોની પૂછપરછ અને પાંચસો થી વધુ ખાતાઓમાં બે હજાર એકવીસ થી લઈ બે હજાર પચીસ સુધી જે પણ લેવડ દેવડ નાણાકીય વ્યવહાર થયા હોય તેની ઝીણવટપૂર્વક તપાસ બાદ કૌભાંડના તાર આખરે કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ અને જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા અને તેમના પરિવાર સાથે જોડાઈ ગયા આ તાર. કારણ કે છેલ્લા ઘણા સમયથી જે રીતે તપાસ થતી હતી, બેંક એકાઉન્ટના નાણાકીય વ્યવહાર ચકાસવામાં આવતા હતા અને છેલ્લે આ કૌભાંડના તાર હીરા જોટવા અને તેના પરિવાર સુધી પહોંચ્યા. આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકામાં થયેલા સાત પોઈન્ટ ત્રીસ કરોડના કૌભાંડમાં આખરે હીરા જોટવા અને પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટના કોમ્પ્યુટર ઓપરેટર સહિત ત્રણ વ્યક્તિની હાલ ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર છે. ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં મનરેગા યોજના હેઠળ થયેલા કૌભાંડમાં આપણે વાત કરીએ પ્રમાણે હીરા જોટવા અને તેમનો દીકરો દિગ્વિજય જોટવા મુખ્ય ખેલાડી હોવાની વાત સામે આવી છે, કારણ કે તેમના દ્વારા જ આ મસમોટા કૌભાંડ કરવામાં આવ્યા હોવાની સીધી જ વાત હવે સામે આવી ચૂકી છે. બંને પિતા પુત્રએ જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓ દ્વારા આ કૌભાંડ કર્યું છે. આ એજન્સી ઊભી કરી મનરેગા યોજના હેઠળ કામો મેળવી ઓછું મટીરિયલ સપ્લાય કરી શ્રમિકોના જે બોગસ જોબ કાર્ડ બનાવ્યા હતા અને કામ પૂર્ણ ન કરી કે પછી અધૂરા મૂકી, આવી તમામ પરિસ્થિતિમાં સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે, કારણ કે કરોડો રૂપિયા સરકાર પાસેથી આ બાબતે સેરવી લેવામાં આવ્યા છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડના કૌભાંડની ફરિયાદ બાદ તલસ્પર્શી તપાસના અંતે ભરૂચ પોલીસે હીરા અર્જણ જોટવા અને દિગ્વિજય હીરા જોટવાની, આ સાથે જ હાંસોટ ટીડીઓ કચેરીના કોમ્પ્યુટર ઓપરેટર છે જેનું નામ છે રાજેશ મહાદેવ ટેલરની સત્તાવાર રીતે પોલીસે ધરપકડ કરી લીધી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સી જે ચાલતી અને આ એજન્સી તરફથી ત્રણેયના ખાતામાં પાંચ કરોડથી વધુના વ્યવહાર થયા હોવાની વાત પણ સામે આવી છે. હવે જ્યારે આઉટસોર્સના કર્મચારીઓ તરીકે માણસો પણ આ લોકો ગોઠવી દેતા હતા, એમનું જે ષડયંત્ર ચાલતું હતું, જે કૌભાંડ ચાલતું હતું, એ ખૂબ જ એમનું કહી શકાય કે વ્યવસ્થિત રીતે તેમને પ્લાનિંગથી બધું કામ કરતા હતા. મનરેગા યોજનામાં કામમાં આઉટસોર્સના કર્મચારીઓની ભૂમિકા મહત્વની હોય છે, જે આપણને સૌને ખબર છે. ત્યારે હીરા અને દિગ્વિજય જોટવાએ ત્રણેય તાલુકામાં આઉટસોર્સના કર્મચારીઓ તરીકે તેમના તેમના પોતાના જ માણસો ગોઠવી દીધા હતા અને આ માણસો સરપંચો પાસેથી હાથથી લખેલા ઠરાવો, વિકાસના કામોના બિલ, વેબસાઇટ પર ફોટા અપલોડ કરવા સહિતની કામગીરી કરતા હતા અને વિકાસના કામોની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સરકાર પાસેથી નાણાં લઈ અને બંને એજન્સીઓને આપી દેતા અને આ નાણાં સીધા જોટવા પરિવાર સુધી પહોંચી જતા હતા. ભરૂચ પોલીસે હીરા જોટવા પુત્ર દિગ્વિજય જોટવાની મનરેગા કૌભાંડમાં ધરપકડ કરી છે અને દિગ્વિજય જોટવા હાલમાં જ વેરાવળની સુપાસી ગ્રામ પંચાયતમાંથી સરપંચ તરીકેની ચૂંટણી જીત્યા હોવાની વાત પણ સામે આવી છે. તો હાંસોટ તાલુકા વિકાસ અધિકારી કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા રાજેશ ટેલર, કે જે જલારામ અને મુરલીધર એજન્સીના બોગસ બિલો તૈયાર કરતા અને જ્યાં જરૂર પડી ત્યાં બોગસ સહીનો પણ ઉપયોગ તેણે કર્યો હોવાની વાત સામે આવી છે. સરકાર પાસેથી બંને એજન્સીઓને પેમેન્ટ અપાવવામાં તેની મહત્વની ભૂમિકા હતી, જેથી તેની પણ ધરપકડ કરવામાં આવી છે. તેના બેંક ખાતામાં એકતાલીસ લાખ રૂપિયાના વ્યવહાર થયા હોવાની પોલીસને જાણ થઈ છે.
તો ભરૂચ જિલ્લાના છપ્પન ગામમાં મનરેગા કૌભાંડમાં ભ્રષ્ટાચાર થયો હોવાની જે ફરિયાદ છેલ્લા ઘણા સમયથી ઉઠી હતી. છપ્પનમાંથી અગિયાર ગામમાં કામોની તપાસ દરમિયાન જ સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની ગેરરીતિ બહાર આવી હતી. હવે આ ગેરરીતિને શોધવા ગૂગલ મેપિંગ સહિતની પદ્ધતિનો ઉપયોગ કરાયો હતો. બેંક ખાતાઓની તપાસ દરમિયાન બંને એજન્સીઓ હીરા જોટવા અને તેના પુત્ર સાથે જોડાયેલી હોવાની વાત સામે આવી હતી અને બંનેની ગીર સોમનાથમાંથી પોલીસે ધરપકડ કરી છે. હાંસોટના એક કોમ્પ્યુટર ઓપરેટર જેની આપણે વાત કરી, રાજેશ ટેલર, જેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. અને હજુ વાત એવી સામે આવી રહી છે કે આ કૌભાંડનો આંકડો હજુ પણ વધી શકે એમ છે, કારણ કે જેમ જેમ પોલીસ દ્વારા આગળ તપાસ કરવામાં આવશે તેમ તેમ આ કૌભાંડનો આંકડો વધારે બહાર આવશે. હજુ એવી પણ વાત સામે આવી રહી છે કે હજાર હજુ વધારે લોકોની સંડોવણી આમાં હોઈ શકે, કારણ કે આટલું મોટું કૌભાંડ માત્ર ત્રણ વ્યક્તિથી ન થઈ શકે. આ એજન્સી હીરા જોટવા અને દિગ્વિજય જોટવાની હતી, પરંતુ તેમની સાથે જોડાયેલા હજુ અનેક નામોના ખુલાસા આગામી સમયમાં થઈ શકે છે, કારણ કે પોલીસ જેમ જેમ તપાસ આગળ કરશે તેમ તેમ આ નામો બહાર આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે. તો ભરૂચમાં મનરેગા કૌભાંડમાં હીરા જોટવાની સાથે તેના પુત્રની સંડોવણીનો જે પર્દાફાશ થઈ ચૂક્યો છે. આમોદ, જંબુસર, હાંસોટ તાલુકામાં નક્કી થયેલા કામો કે જ્યાં કામો થયા જ નથી, અમુક જગ્યાએ ખૂબ ઓછું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે, અમુક જગ્યાએ તો એવું છે કે જરા પણ મટીરિયલ વાપરવામાં નથી આવ્યું અને છતાં પણ ખોટા બિલ બનાવી દેવામાં આવ્યા છે અને મટીરિયલ્સ વાપર્યા વગર જ ખર્ચ બતાવી દેવામાં આવ્યો છે. આ બિલનો યોજનામાં શ્રમિકો મારફતે કામ કરાવવાના હોય છે, પણ પિતા પુત્રની જોડીએ યાંત્રિક રીતે જ આ કામો કરી દીધા, કામો કરાવી લીધા. શ્રમિકોના બોગસ જોબ કાર્ડ બનાવી તેના ખાતામાં જમા થયેલ મજૂરીના પૈસા પણ તેઓ ઉપાડી લેતા. જલારામ અને મુરલીધર એજન્સી કામના બદલામાં સરકાર તરફથી મળેલા રૂપિયા હીરા જોટવા અને તેના પરિવાર અને તેમની કંપનીના ખાતામાં જરાવી દીધા. પોલીસની પ્રાથમિક તપાસમાં જોટવા પરિવાર અને તેમની કંપનીઓમાં અત્યાર સુધીમાં બંને એજન્સીઓએ આઠ પોઈન્ટ બ્યાસી કરોડ એટલે કે પાંચ કરોડ, માફ કરશો, પાંચ કરોડ બ્યાસી લાખ રૂપિયા જમા કરાવ્યા હોવાની વિગત સામે આવી છે. એટલે આખા કૌભાંડને જે રીતે આ પિતા પુત્ર દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને હવે બંને પિતા પુત્રની જ્યારે ધરપકડ કરી લેવામાં આવી છે અને જે ટેકનિકલ આસિસ્ટન્ટ છે રાજેશ ટેલર તેની પણ ધરપકડ કરી લીધી છે. એટલે હવે આ સમગ્ર મામલે તપાસનો દોર પોલીસ ચોક્કસ આગળ વધારશે, પરંતુ એક વાત ચોક્કસ અહીં સામે આવી ચૂકી છે. સરકારી તિજોરી પર જોટવા પરિવારનો પંજો, કારણ કે જે જોટવા આવી છે. અને તો મનરેગા યોજનાના કામોમાં આઉટસોર્સિંગના કર્મચારીઓની મહત્વની ભૂમિકા હોય છે, જે આપણને સૌને ખબર છે. હીરા જોટવા અને દિગ્વિજય જોટવાએ ત્રણેય તાલુકામાં આઉટસોર્સના કર્મચારી તરીકે પોતાના જ માણસોને ગોઠવી દીધા હતા અને આ માણસો સરપંચો પાસેથી હાથથી લખેલા ઠરાવો, વિકાસના કામોના બિલ અને વેબસાઇટ પર ફોટા અપલોડ કરવા સહિતની કામગીરી કરતા હોવાની વાત પણ સામે આવી છે. હવે વિકાસના કામોની તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ તેઓ સરકાર પાસેથી નાણાં લઈ અને બને બંને એજન્સીઓને આપી દેતા હતા અને આ નાણાં જોટવા પરિવાર સુધી પહોંચી જતા હતા. તો એક વાત એ પણ સામે આવી છે કે ભરૂચ પોલીસે હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવાની આ કૌભાંડ અંતર્ગત ધરપકડ તો કરી લીધી છે, પરંતુ દિગ્વિજય જોટવા હાલમાં જ વેરાવળની સુપાસી ગ્રામ પંચાયતમાંથી સરપંચની ચૂંટણી પણ જીત્યા હોવાની વાત સામે આવી છે. પોલીસને આવી વિગત મળી છે. તો હાંસોટ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા રાજેશ ટેલર, કે જેની પણ આ કૌભાંડમાં હીરા જોટવા અને દિગ્વિજય જોટવા સાથે મહત્વની ભૂમિકા છે અને પોલીસે તેની પણ ધરપકડ કરી લીધી છે. એટલે કુલ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી લીધી છે. ઓપરેટર તરીકે ફરજ બજાવતા રાજેશ ટેલર, કે જે જલારામ અને મુરલીધર એજન્સીના બોગસ બિલો તૈયાર કરતા હતા અને જ્યાં પણ જરૂર પડી ત્યાં બોગસ બિલોમાં તેણે નકલી સહી પણ કરી હોવાની વાત સામે આવી છે. એટલે સરકાર પાસેથી બંને એજન્સીઓને પેમેન્ટ અપાવવામાં આ રાજેશ ટેલરની મહત્વપૂર્ણ ભૂમિકા હતી. તેના બેંક ખાતામાંથી એકતાલીસ લાખના નાણાકીય વ્યવહાર થયા હોવાની વિગત પણ પોલીસ સુધી પહોંચી છે. તો ભરૂચ જિલ્લાના છપ્પન ગામમાં જે મનરેગા યોજના અંતર્ગત કૌભાંડ થયું હોવાની ફરિયાદ ઉઠી હતી, ભ્રષ્ટાચારની જે ફરિયાદ ઉઠી હતી, ત્યારે છપ્પનમાંથી અગિયાર ગામમાં કામોની તપાસ દરમિયાન સાત પોઈન્ટ ત્રીસ કરોડની ગેરરીતિ બહાર આવી હતી અને આ ગેરરીતિને શોધવા માટે ગૂગલ મેપિંગ સહિતની પદ્ધતિનો ઉપયોગ કરાયો હોવાની વિગત પણ મળી છે. બેંક ખાતાઓની તપાસ દરમિયાન બંને એજન્સીઓ હીરા જોટવા અને પુત્ર દિગ્વિજય જોટવા સાથે જોડાયેલા હોવાનું પણ બહાર આવ્યું છે અને બંનેની ગીર સોમનાથથી ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ આપણે વાત કરી એ પ્રમાણે કોમ્પ્યુટર ઓપરેટરની પણ ધરપકડ કરાઈ છે. ભરૂચમાં મનરેગા કૌભાંડમાં જે રીતે પિતા પુત્રની ધરપકડની વાત સામે આવતા જ ખળભળાટ મચી ગયો છે, કારણ કે પિતા પુત્ર બંનેની એજન્સીઓની સંડોવણી છે, એટલે એ એજન્સીઓ મારફતે જ આટલો મોટો કૌભાંડ આચર્યો હોવાની વાત સામે આવી છે. આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકામાં નક્કી થયેલા કામો નથી થયા અથવા કામોમાં ખૂબ જ નબળી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે, ઓછું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને અમુક કામો તો એવા છે કે તે કરવામાં જ નથી આવ્યા અને છતાં પણ કાગળ પર બતાવી દેવામાં આવ્યા છે. મનરેગા યોજનામાં શ્રમિકો મારફતે કામ કરાવવાના હોય છે, પરંતુ આ પિતા પુત્રએ યાંત્રિક રીતે આ કામો કરાવી દીધા. શ્રમિકોના બોગસ જોબ કાર્ડ પણ બનાવવામાં આવતા હતા. તેમના ખાતામાં જમા થયેલી મજૂરીના પૈસા પણ તેઓએ ઉપાડી લીધા હતા.
જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની જે એજન્સીઓ છે એ કામોના બદલામાં સરકાર પાસેથી મળેલા રૂપિયા હીરા જોટવા અને તેના પરિવારજનો અને તેમની કંપનીઓના ખાતામાં જમા થઈ જતા હોવાની વાત સામે આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જોટવા પરિવાર અને તેની કંપનીઓમાં અત્યાર સુધીમાં બંને એજન્સીઓએ પાંચ કરોડ બ્યાસી લાખ રૂપિયા જમા કરાવ્યા હોવાની વિગત પોલીસ સુધી પહોંચી છે. એટલે હાલ એવું કહી શકાય કે પોલીસે આ સમગ્ર મામલે પિતા પુત્રની ધરપકડ કરી લીધી છે. બસો પચાસ થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. પાંચસો જેટલા બેંક એકાઉન્ટમાં નાણાકીય વ્યવહાર કઈ રીતે થયા છે, કેટલા નાણાકીય વ્યવહાર થયા છે, આ તમામ મામલે પોલીસે તપાસ કરતા રેલો જોટવા પરિવાર સુધી પહોંચ્યો. એટલે કે એના તાર, આ કૌભાંડના તાર જોટવા પરિવાર સાથે જોડાયેલા હોવાની વાત સામે આવતા જ પિતા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે એક વ્યક્તિ કે જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરી અને આ એજન્સીઓને મદદ કરતા હતા, સરકાર પાસેથી પૈસા ઉઘરાવવાનું, સરકાર પાસેથી પૈસા મેળવવાનું કામ સૌથી મહત્વનું જે કામ છે એ આ કોમ્પ્યુટર ઓપરેટર રાજેશ ટેલર દ્વારા કરવામાં આવતું હતું. એટલે કહી શકાય કે સરકારી તિજોરી પર જોટવા પરિવારનો પંજો, કારણ કે જે હીરા જોટવા છે તે કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ અને જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય છે. એટલે જો હીરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજય જોટવા બંનેની હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે પોલીસ આ મામલે આગળની તપાસ કરશે, કારણ કે આ કૌભાંડમાં માત્ર આટલા મોટા કૌભાંડમાં ત્રણ વ્યક્તિની સંડોવણી ન હોઈ શકે. આ એજન્સી બોગસ રીતે ચાલતી હતી, બોગસ બિલિંગ બનાવવામાં આવતા હતા, ઓછું મટીરિયલ, નબળી ગુણવત્તાનું મટીરિયલ અને ક્યાંક કામો જ નહોતા થતા, કાગળ પર બતાવી દેવામાં આવતા હતા. આ સમગ્ર કૌભાંડમાં માત્ર કોઈ એક બે વ્યક્તિનો હાથ ન હોય, ઘણા બધા લોકોના નામ આગામી સમયમાં તપાસ દરમિયાન ખુલે તેવી શક્યતા છે, કારણ કે પોલીસે આ પિતા પુત્ર સહિત જે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે તેના છ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. એટલે છ દિવસના રિમાન્ડ પર તેને લેવામાં આવ્યા છે અને રિમાન્ડ દરમિયાન જે પણ ઊંડાણપૂર્વકની પૂછપરછ થશે તેમાં અન્ય નામોના ખુલાસા થાય તેવી પણ શક્યતા છે. આ સિવાય હજુ કૌભાંડની રકમમાં પણ વધારો થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે પોલીસે અત્યાર સુધી જે તપાસ કરી એમાં આટલી રકમના કૌભાંડ સામે આવ્યા છે. પૂછપરછ દરમિયાન વધારે વ્યક્તિઓ અને વધારે સંખ્યામાં, એટલે કે મસમોટું કૌભાંડ હજુ પણ આમાં થયું હોય તેવી શક્યતા છે. એટલે તપાસ બાદ વધારે નામો ખુલે તેવી શક્યતા છે. હાલ તો જે રીતે આ નામ સામે આવ્યા છે અને દાહોદ બાદ ભરૂચનો આ ચકચારી કૌભાંડનો કિસ્સો કહી શકાય અને તેમાં જે પિતા પુત્રની ધરપકડ બાદ પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે પોલીસ તપાસમાં હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં કોના કોના નામ સામે આવે છે અને આ કૌભાંડનો રેલો હજુ ક્યાં સુધી પહોંચે છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ જો આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.